પાછા આવી જશે. જો, લગભગ બે સેમ ટુ સેમ થઈ જશે. જો અહીં. હેલો ફ્રેન્ડ, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છો? સ્વાગત છે કર તો નવા વિડીયો સાથે. તો કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે. તો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો આજમાં જો આ કબૂતર છે ને, એને આપણે બહાર કાઢવાનું છે. ચાલો પાંખ કરીએ તો મારે છે બહુ, જો પકડાઈ જશે. ગયું છે ઉપર. ઓલી કુંડીમાં પાણી પણ ભરવાનું છે આજે. આમાં પણ થોડુંક ખાલી છે, એમાં પણ ઓછું હોય એવું લાગે છે, તો ભરવું પડશે. બાકી બચ્ચું તમને હું બતાવવાનું. જો આમાંથી આપણે બચ્ચું લઈને આપણે મૂકી દઈએ આમાં. આમાં બે બચ્ચા થઈ જશે. થોડી વાર માટે આમાં મૂકીએ. જે બેમાં ડિફરન્સ શું છે, આવી રીતનું છે. ઓલું જો વ્હાઈટમાં લાગે છે અને આમાં કંઈક થોડુંક અલગ લાગે છે, એમ ડિફરન્સ એવો છે. બાકી કંઈ બહુ ઝાઝો છે નહીં. બાકી આને મજા આવે એવું લાગે છે પગમાં. જો તો ઓલાને એવું કંઈ છે નહીં, તો મૂકી દઈએ અને પાછું કયું છે કે અત્યારમાં કબૂતર અંદર વી જશે, પણ વાયર ઉપર બેસવા માટે તો અહીંયા કંઈ બહુ છે નહીં. થોડાક છે, ચાર પાસા ઓછા છે. બાકી અંદર વી જશે, પણ વાયર છે ને બેસવા માટે અત્યારે સવાર સવારમાં ના આવી જાય, ઘડી વાર માટે બેસવાની મજા આવે ને ત્યાં આવી જાય. બાકી જો હજી બેઠું છે અહીંયા અહીંયા રાહ જોવા છે, ઉતરે તો એ કંઈ હું જાવ એમ. બાકી આને આપણે કાયમની પ્રમાણે ખોલવાનું હોય ખોલી નાખીએ તો બે કબૂતર પાછા આવી ગયા બેસવા માટે. તો આને ખોલી નાખી તો આ પણ યુઝ બહાર ગયું. જો એ પણ આમાંથી વી ગયું છે એ. તો આને પાછું બંધ કરી દે, નકર ઓલા કાળું ભાઈ આગળ પાછા બાંધવા પગી જાય. તો આને બંધ જ રાખવાનું. બાકી આમાં બચ્ચા થઈ જશે. એક બે દિવસનું એક છે, બે દિવસનું નહીં, આમ બે દિવસ ઉપર એટલે 3-4 દિવસ જેવા થઈ જશે આને પણ. બાકી આ જો મને મારવાની કોશિશ કરે છે ચાલુ. બોલે બોલે બોલે. જો આવી રીતનું કંઈક કબૂતર છે. આ મોજા છે પગમાં અને આવી રીતનું કંઈક છે.
ઈંડા પર બેસી ગયું છે પાછું. જો તો પાણી પીવા ગયા છે, પાણી ઓછું લાગે, ભરવું પડશે એવું લાગે છે મને. અંદર ગળી ગયું એક તો. થોડું ઘણું પાણી છે, બહુ સારું લાગતું ને મને. કબૂતર બાકી આવી ગયું છે, પાછો પાછો આવી ગયું છે અને કાઢી નાખી પાછું આપણે એકવાર. જો બધા ઉડી ગયા છે, અમુક હજી બેઠા એની ઉપર એવું લાગે છે મને, પણ મોટા ભાગના તો ઉડી જ જશે કદાચ એકાદ બે હોય તો. જો રાઉન્ડ મારે છે, એકાદ બે રાઉન્ડ મારી દીધા છે અત્યારમાં. કંઈક બોલ્યું એટલે ઉડી જાય. જો પાણી ભરાઈ ગયું છે મસ્ત મજાનું કુંડી, તો આખી ડોલ પાણી ભરાઈ ગયું છે ને એનું છે. જો પણ ઢોળાણું પણ છે ઘણું બધું, તો એટલું ભરાણું છે. જો મિત્રો કુંડી ભરાઈ ગઈ છે હવે આપણે પાણીની, તો આપણે નીચે ઉતરી જઈએ અહીંથી. ટીપણું અહીં મૂકીને પડે, બાકી એમ એમ છે ને એટલે ટીપણું રાખવું પડ્યું. મિત્રો પાછા આપણે હાંસ પડી છે, ઉપર આવી ગયા છે. તો અત્યારે હું તમને થોડીક સાંજની અપડેટ બતાવી દઉં. તો અત્યારે તો અહીં કબૂતર એક બે કરે છે, ઓલો પણ જરા બતાવું તમને. જરા છત ઉપર છે થોડાક, આ છત ઉપર બેઠા છે જો. બાકી જો આ બચ્ચા તમે અને કબૂતર કલર વાળો આપણે બચ્ચાને નથી લેવા દીધું. બોલો જો આ કેવું છે, આ લગભગ બે સેમ ટુ સેમ થઈ જશે. જો અહીં આવડો આ બે જો લાગે ને સેમ. જો તો આ બે જો કેવી રીતના એક અલગ તરહના થઈ જશે, બે સરખા બદલાઈ જાય એવા છે. હા હા, અને પાછું મૂકી દેતું નહીં અહીંયા. એક તો જો કેવું છે આમાં, એક કદાચ વ્હાઈટ લાગે છે. જો તો કે આમાં જો કલરિંગ આપણે બેઠું છે એને ઉડાડી એક મિનિટ માટે, પાછો વી આવશે તો ગયું તો. તો આમાં જો આપણે બચ્ચા થઈ ગયેલા છે, એક જ છે તો કે જો કબૂતર બોલે છે પાછું સારું. જો બચ્ચું વ્હાઈટમાં મને તો લાગે છે મોજાવાળું છે લગભગ, તો મોજાગર તો કઈ લાગતું ને મોજાગર તો. જો આવી રીતનું કંઈક છે.
આ કબૂતર અઘરું છે, આપણે અડી તો બોલવા મળે. આ કેમ અંદર જતો ને એ અંદર. ચલો ચલો જલ્દી, એ અંદર જવાનું છે નહીં. અને બાકી આપણે અહીંયા જોઈએ, આપણે ડિઝાઇન વાળું છે આપણે. આમાં તો ઈંડા હતા, જો ઈંડા જ છે હજી. આ તે ગૃહ હે. આવું બીતું ને એટલું બધું. કલરિંગ આપણે થોડુંક બહાર રાખીએ, બહાર કાઢીને જોઈ કેવો કલર લાગે છે એમ. તો આવી રીતનું કંઈક છે, જો કલર કેવો જોરદાર લાગે છે. પેલા કર્યો ત્યારે શરૂઆતમાં નતો સારો લાગતો, પણ હવે જો તમે કેવો જોરદાર લાગે છે. જો ગઈ ઓલી સાઈડ આને કલર કરેલો છે, આ બે કલર વાળા જ છે. જો કલરિંગ જો આમ જોરદાર લાગે છે ને. બાકી ઓલું જો આગેથી કેવું જોરદાર લાગે છે. આને પણ જો પાંખમાં છેલ્લે કરેલો છે ને, આપણે પૂંછડીમાં કરેલો છે, જોરદાર લાગે છે. આપણે જોઈએ આમાં જો આમ જો કેવું જોરદાર છે. આવડા કબૂતર તમને ખબર છે, આવડા આપણે આવડા માળાનું છે, એનું પણ બચ્ચું એક છે. જો ઓલી એક છે, એ થોડાક દિવસ પહેલાં શું છે, 2-3 દિવસ થયા છે, એનું બચ્ચું છે આનું. જો આનું લાગે છે ને જોરદાર. બાકી આમાં જો પ્યોર વ્હાઈટમાં એક છે સોટીગરમાં બચ્ચું, વ્હાઈટમાં છે Sotigar. જો હજી બહુ મોટું થયું ને કંઈ. જો કબૂતર ઉડ્યા છે આપણે અંદર બધા, જો ખેતરમાં બેસી જાય નહીં તો પાછા. જો ડિઝાઇન છે, જો આવડવા ડિઝાઇન પૂંછડીમાં, ડિઝાઇન પૂંછડીમાં જો. અને બેન આપણે એક જો બોલવા માંડ્યું ઓલું તો. જો ઝપટ બોલાવી દીધી, ગયું પાછું. માળો હતો આને તો પાડી દીધો લાગે. આ તો બાચા જ કરે છે આપણે. હમણાં આપણે કાઢી નાખીએ. પાંખ નીચે તો હમણાં કેવો જોરદાર લાગતો કલર કરેલો છે આપણે. પાંખ નીચે પણ લાલ સાંધા બનાવેલા છે. સાંધો પતંગ કેમ આવે એની ઘડે.
તો આ કબૂતર આવી ગયું છે. તો આનો પણ બચ્ચા હતા આમાં, એટલે એ આવે છે. જો આમાં છે, આમાં એના બચ્ચા છે. એક કબૂતર તો આમાં બેઠું છે, પણ એ પાછું તો આવી ગયું છે આંટો મારવા. જો અહીં બેઠું છે. આના પણ આપણે કલર કરેલો છે. જો અને જો તમે એક બચ્ચું આપણે આમાં છે. જો આ તો કંઈ કેવું થાય એમ કંઈ આઈડિયા છે નહીં, તમને કંઈ આઈડિયા હોય તો કમેન્ટ કરી દેજો. જો કબૂતર આવી ગયા છે પાછા, ઉડી ગયેલા હતા તો પાછા ખેતરમાંથી પાછા વી આવ્યા છે અત્યારમાં. આમાં તો બારી ખુલ્લી રહી ગઈ એટલે કાળો ભાઈ આવી ગયા બાંધવા માટે, તો પાછા વી જશે. જો બારી ખુલ્લી આપણે રહી ગઈ કે આપણે, એટલે બાંધવા માટે ગળી ગયા. તો આને પાછી પેક કરી દે આપણે. કાળો ભાઈને બાંધવું પાછું બહુ છે, સામે વી જશે અત્યારે તો છત ઉપર. બાકી અહીંયા તો સાઈડમાં બચ્ચા બેઠા છે એક બે. જો ઓલું કેવું છે, બોલતો તો લગભગ અવાજ તો બોલવા માંડ્યું છે હવે. તો મિત્રો તો અત્યારે હાથે કબૂતર બેસી ગયા છે. આમાં પણ લગભગ બેસી ગયું છે, જો એવી છે. અને આમાં જો એક કબૂતરાનું બહાર વી ગયું છે, અત્યારે છે નહીં, અહીંયા ઉપર વી ગયું છે, એટલે અહીંયા એટલામાં છે નહીં. બાકી આમાં જો બહાર બેઠું છે એક, આમાં પણ બે બેઠા છે, આમાં પણ બે છે, આમાં પણ બે છે, ઉપર પણ બે છે. અહીંયા એક ઉડી ગયું છે અહીંથી, આમાં પણ બે હતા, એક તો બહાર ભેગું છે, આ પાછું એવું છે. હા તો આમાંથી છે કબૂતર. ને જંગલી એક તો પાછું વારા ઘડી આવા બળ કરે છે અહીંયા. તો આ કબૂતર જો એ છે આવડા માળામાંથી. અને આ બાજુ બચ્ચા બેઠા જો આવડા. અને અહીંયા એક બેઠું છે, એક ઉપર છે, એક ઓલી બાજુ છે, અમુક બચ્ચા આ બાજુ છે અને અમુક આ પેલી બાજુ છે, આ બાજુ પણ છે. આવી રીતના કંઈક. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. જ્યાં સુધી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરી નાખો. તો કાલે મળશું બીજા એક નવા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય. વિડીયો પસંદ આવે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં, તો એક લાઈક કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. તો મિત્રો બસ આજના વિડીયો એટલું જ. તો વિડીયો પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી એક લાઈક કરવાનું ભૂલતા નહીં, તો એક લાઈક કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. તો મળશું કાલે એક નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.